વારંવાર વારંવાર કોણ છે શખ્સો જે વારંવાર સ્કૂલને ઉડાવી દેવાની ધમકી આપે છે? જ્યાં ફરી પોલીસને પડકાર અપાયો. Ahmedabad ની શાળાઓમાં આજે ફરી એકવાર બાળકોને રજા આપી દેવાઈ. આ રજા મળતા પાછળનું કારણ અતિ ગંભીર છે, કારણ કે અલગ અલગ આઠ શાળાઓને આજે ફરી બોમ્બથી ઉડાવી દેવાનો ઈમેલ મળે છે, જેના કારણે પોલીસ વિભાગ દોડતું થાય છે. જોકે પોલીસની તપાસ દરમિયાન એ જ હરમેશની માફક કંઈ જ શંકાસ્પદ નથી મળ્યું, ત્યારે વારંવાર મળતી બ્લાસ્ટની ધમકી પાછળ કોણ છે, આ સૌથી મોટો સવાલ છે. શું થયું છે આજે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
Ahmedabadમાં ફરી એકવાર વાલીઓનું ટેન્શન થયું હાય. ધમકીભર્યા ઈમેલથી વાલીઓમાં પેઠો ભય. એક મહિનો અને છ દિવસ વીત્યા બાદ ફરી એકવાર Ahmedabadની શાળાઓમાં એ જ દ્રશ્યો સર્જાયા, જેણે સ્કૂલથી લઈને વાલી અને શિક્ષણ વિભાગથી લઈને પોલીસ તંત્રને દોડતા કરી દીધા. સવારે એક બાદ એક શાળાઓને ઈમેલ મળ્યો અને આ ઈમેલમાં હતી સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. જો છવ્વીસમી જાન્યુઆરીએ સ્કૂલમાં ધ્વજવંદન કર્યું તો બ્લાસ્ટ કરવાની ધમકી લખવામાં આવી હતી, જેને જોતા એક બાદ એક તમામ શાળાઓએ બાળકોને રજા આપી છોડી મૂક્યા.
हमारे असेंबली चल रही थी तो असेंबली में बोला कि हम ड्रिल कर रहे हैं, उसमें तुम्हें घर भेज देंगे। हमें अभी तक कुछ रीज़न नहीं बताया कि क्यों ड्रिल बताया है, बट मीन्स कभी कभी ऐसे सरप्राइज ड्रिल ड्रिल नहीं हुई अभी तक। वो बोला कि इवैक्यूएशन ड्रिल है, हम बस ऐसे ही प्रैक्टिस करवा रहे हैं, हमें ऐसा बोला।
ઈમેલમાં આ જે બધી સ્કૂલોના ઈમેલ આવ્યા છે એ સેમ જ ઈમેલ હતો, જેમાં લખ્યું હતું કે ભાઈ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી હતી. પણ જે Ahmedabadની ઘણી બધી સ્કૂલોને આવી હતી, અમારા એસોસિએશનમાં બી અમને જાણ થઈ હતી અને એના ઉપરથી જે બધી પ્રોસિજર કરવામાં અમને જણાવવામાં આવ્યું હતું એ પ્રમાણે અમે બધી પ્રોસિજર કરી દીધી છે. આપણી સ્કૂલમાં એક જ પાળી છે, સવારની પાળી, અને એ બધા છોકરાઓ સરસ રીતે છૂટી ગયા છે અને વાલીઓને બોલાવીને હેન્ડ ટુ હેન્ડ બધા છોકરાને આપી દેવામાં આવ્યા છે.
Ahmedabadની સંત કબીર સ્કૂલની ત્રણ બ્રાન્ચની આ ધમકી મળી હતી. આ ઉપરાંત ચીનીવા સ્કૂલ, મહાત્મા ગાંધી ઇન્ટરનેશનલ સ્કૂલને ધમકીભર્યો ઈમેલ મળ્યો. તો ઉસ્માનપુરાની વિદ્યાનગર શાહીબાગની કેબીએસ કેન્ટોનમેન્ટ આર્મી સ્કૂલને પણ ધમકી મળી. સેટેલાઇટની રેડ બ્રિક્સ જેડી સ્કૂલમાં પણ બ્લાસ્ટની ધમકી બાદ પોલીસ તંત્ર દોડતું થયું. તમામ સ્કૂલોમાં ડોગ સ્કોડની ટીમ સાથે પોલીસ સર્ચ ઓપરેશનમાં લાગી હતી. જોકે તપાસ દરમિયાન ક્યાંયથી પણ કોઈ શંકાસ્પદ વસ્તુ નહોતી મળી.
પ્રશાસનિક જે કાર્યવાહી છે એ શરૂ કરી દેવામાં આવી છે. દરેક શાળામાં આ જ પ્રકારે તપાસ કરવામાં આવી રહી છે. જો કે સૌથી મહત્વના સમાચાર એ છે કે આની પહેલાં પણ ઘણી વખત ઘણી બધી શાળાઓને મેલ કરવામાં આવ્યા છે. જો કે અત્યાર સુધી ક્યારેય પણ આવી કોઈ ઘટનામાં સંદિગ્ધ વસ્તુઓ નથી મળી આવી. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે આ પ્રકારના કોઈક મેલ આવતા હોય છે ત્યારે પ્રશાસન પણ કોઈક ચૂક રાખવા નથી માંગતું, કોઈક શાળા પણ બાળકોના સલામતીને લઈને રિસ્ક નથી લેવા માંગતી અને એ જ કાર્યવાહી અત્યારે અહીં થતી પણ જોવા મળે છે.
સ્કૂલોમાં બ્લાસ્ટની ધમકી આપી દુશ્મન તત્વો વાલીઓથી લઈને પોલીસ તંત્રને હેરાન પરેશાન કરવા માંગતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે Ahmedabadમાં ગત સત્તર ડિસેમ્બરે પણ આવી જ રીતે ધમકી આપી સૌને દોડતા કરી દીધા હતા. વાલીઓનું ટેન્શન પણ હાઈ કરી દીધું હતું. ત્યારબાદ રાજ્યભરમાં અલગ અલગ કોર્ટને ઉડાડવાની ધમકી આપી હતી. જો કે ક્યાંય પણ કોઈ શંકાસ્પદ વસ્તુ નહોતી મળી, ત્યારે પોલીસ તંત્ર આવા દુશ્મનોને શોધવા કામે લાગ્યું છે, જેથી આતંકના બદઇરાદા ધરાવતા લોકોને આકરો પાઠ ભણાવી શકાય. Bureau report, Zee media.